એ કના લે, ક્યાં તમે ગયો?
લે કે ક્યાં જાતો? ભણવા ગયો તો.
તું ભણે છે જી?
એટલે તે ભણું નથી તને શું આ ઢોર સાર તો એવું લાગે છે?
તો આમ જો ઠેલો બેલો કેટલું ભણે?
હું કોલેજ
કોલેજમાં શું આવે
કોલેજમાં કેટલું આવે એ તમારે જેવા અભણ હોય ન ખબર હોય.
કે તો ખરો ભલા મને આમ નહીં નહીં ભણી કોલેજમાં શું આવે કે ને શું આવે?
તું આઈને પછી ખબર પડે. કહું ને તો તને કઈ ખબર નથી પડવાની કે એમાં શું આવવાનું છે.
એટલે એમાં ખાવાનું આવે
એટલે એ હોય હાય
કના એ શું કહેવાય? હાય
હાય,
મૂંગી નો રેને ઘડી.
લે
કઈ બાજુ ઉપડ્યા?
બસ કોલેજનો ટાઈમ પૂરો થઈ ગયો, હવે ઘરે.
હું કોલેજ કરીને જ આવ્યો.
તમે કઈ કોલેજમાં?
હું જે આપણા ગામની બહાર રહી કોલેજ.
હું વાત છે, હું ત્યાં જ ભણું.
એવું?
તો કેટલા વાગ્યાનો ટાઈમ હે?
મારે આઠ વાગ્યાનો, હવે પૂરો થઈ ગયો.
મારે તો સવાર સાત થી બાર.
કના તાર બેન હે તો
અહીં
તે કોણ હે કના?
કોલેજ અમાર કોલેજમાં ભણે છોકરી છે,
ઓ પેલા ભણાવે તારા બેન તો
ઈ નથી
એ હું ઈ નથી, જી કોલેજમાં ભણાય ને ઈ જ કોલેજમાં હું ભણું છું.
તો એ હા તે મને
સ્ટુડન્ટ છે.
હા
હું નથી ગયો એટલે મને કના ન ખબર, ખોટું લાગી છે તને કના.
તે હું કહું છું
હા,
કયા વર્ષમાં ભણો? પેલું, બીજું, ત્રીજું?
ત્રીજું.
છેલ્લું, last year.
Hmm, વાહ.
Same to you. તો વશરામ સાહેબ ભણાવે ઈ તમારા ટીચર છે?
હા,
તે હું એમની પાસે જ ભણું છું.
તો તો મને લાગે રૂમમાં બેન્ચ અલગ અલગ હશે. તો
હા, હું છે ને આ બાજુ પેલા બેહું છું, ડાબી સાઈડ.
હું હું જમણી સાઈડ છેલ્લે બેહું છું.
તો કેમ નજરમાં ન આવી હોય?
આ કોણ હે?
મારો મિત્ર છે.
અચ્છા, એવું છે.
તે કામ કરો, તમારો નંબર નાખી દો ને, તમારે કઈ મારું કામકાજ હોય ને તો મને કીજો.
હા
હું ગાડી લઈને જ કાયમ જઉં છું.
હા, તો તો હારું ને.
એટલે નંબર નાખે મને દીજો નંબર, મારે ભણવા આવવું હોય તો કે તમને ફોન કરું ને.
આમની પાસે છે, આમનો કોન્ટેક્ટ કરી લેજો.
હે ને મારે કહેવા હતા ને કાનાના ભેગા બેન ભણે.
હવે તને એકડોય આવડે છે?
હારું, બાય,
બાય
આવજો.
બાય.
કામ હોય ફોન બોન કરજો.
ઓકે.
તાના મારા રાતના રામ રામ ન કર્યા.
કાજીતા, આપણી ફ્રેન્ડ કેવી?
હા તારી બોન રેડી હો. આ બાબા તો
અલ્યા બોન નહીં, ફ્રેન્ડ એટલે મિત્ર.
એટલે બેન પણ કે એમ કે ને મને તું ફ્રેન્ડ ને ગર્લફ્રેન્ડ મને ના આવડે.
અલ્યા અભણ, બેનપણી નહીં, ફ્રેન્ડ કહેવાય ઈને.
હા હા ભાઈ ભાઈ, આ તારી બે આ બેન પણ બેન પણ આય મને લેતો મને લેતો જા ને રે.
હાલ હવે મારે જવું છે. પણ તારે ક્યાં હારે આવું? હવે તું મને ક્યાંક ભૂંડો લગાડીશ.
કા ચાલ શીખડાવે હું થોડું ઘણું આલે દે, આપણે મજા આવે. હું ન હાલ ને.
હાલ.
ન્યા ખૂણામાં શું કરે? હે,
હું ખૂણામાં હું કરે છે? કપડાં મૂકું છું.
ખૂણામાં
જ્યાં મૂકવાના ત્યાં જ મૂકવાના હોય ને. હું ખૂણામાં તો
ઠેક ઓલા ખૂણામાં કબાટ રહ્યો એમાં કપડા મૂક તે એમ કહેવાય. મેં કીધું આ ખૂણામાં શું એકલી એકલી? તે
કામ તો કરું ને, હવે શું કરું?
ભૂરી ક્યાં ગઈ?
ઈ કોલેજ નથી ગઈ?
અહીંયા નથી આવી?
ના,
કેટલા વાગ્યા પણ અહીંયા નથી આવી?
આ તો કઈ બોલી નથી, કેમ વાર લાગી કઈ ખબર નહીં.
પણ કોઈ દિન વાર નથી લાગતી, આજ વાર કેમ લાગી?
આ ક્યાં ગઈ હશે? બેનપણી ઘર નથી વહી ગઈ ને?
ફોન બોન આવ્યો તો કોઈનો?
ના, કઈ નથી આવ્યું ફોન તો.
તો વાર કેમ લાગી હશે આટલી બધી?
આ દિવસે દિવસે છે ને બગડતી જાય છે. તમે કાંઈક એના ઉપર ધ્યાન રાખો હવે.
આ છોડીને ભાન જ નથી.
આ ભણવાનું કઈને ક્યાં જાય છે કઈ ખબર જ નથી પડતી હવે. આવા દો એની વાત છે હવે તો.
હા,
આવો મહારાણી, આવો અહીંયા.
ક્યાં ગઈ હતી?
કાંઈ નહીં બાપુ, બેનપણી બેનપણી ભેગી થઈ ગઈ, નાસ્તો કરવા ગઈ હતી.
પણ નાસ્તા વળી ઘડિયાળમાં જો કેટલા વાગ્યા.
કેટલા વાગે? દોઢ વાગે. દોઢ ખબર નથી પડતી તને?
બાપુ ધીમે તો બોલો, હું સાંભળું.
ધીમે બોલો, ટાઈમે વી આવે. કોઈ દિન વાર નથી લાગતી, આજ વાર લાગી.
કોઈ દી નથી વાર લાગતી, આજે જ લાગી ને.
હા,
આપા આજ હું બેનપણી ભેગી પાણીપુરી ખાવા ગઈ હતી.
પણ બપોરે કોઈ પાણીપુરી ખાય?
પેલા ઘરે પોગાય. આમ મા બાપ ઉપાધિ કરતા હોય ખબર ન પડે
બપોર એમાં શેની ઉપાધિ?
અને આ શેના માટે આપ્યો છે? શેના માટે આપ્યો છે?
બા
પૂજા કરવા આપ્યો છે?
ના, ફોન કરવા જ આપ્યો છે.
તો કરે નહીં ફોન?
પછી હું ભૂલી ગઈ, બેનપણી હારે હતી ને એટલે બા.
તો હું ભેલું નો થવાય બેનપણીમાં. એ
આપણને? એમ તો એક છે એક છે, કાંઈ કેવું નથી. લાટકોટ થી મોટી કરી પાછું મા બાપ ઉપર જઈને મોડું કરવાનું કેવી એટલે સાંભળશે પાછી.
ક્યાંય આડી આવડી જગ્યાએ ઉલટતી નહીં પાછી અરે આ નાક રેવા દેજે અમારું.
હરી જે ઘરે ને ઘરે એમે જાવી ઓલા પેતા કાકાનો ઓલે ચા પીવા.
હા,
અને આમ ઘરનું બધું કામ પૂરું કરજે હવે.
પગમાં દુખે છે.
તને કામ હોય એટલે જ બધું દુખતું હોય. આમ ભાટકવા ટાણે નથી દુખતું? આમ બે છણી મની હવે. આમ પાછી લંગડાતી લંગડાતી હેલી આવી. મુક તારો છેલ્લો અને કરજે હવે કામ પૂરું.
મર્યાદા મર્યાદા લેવા મૂકી નેવે મૂકી.
આને કઈ કહેતા નથી ને માથે ચડી જ હવે તો ખાલી.
ના પાડી તો જીન્સ ને આવું બધું પહેરે હે, મને પોહાણ જ નથી.
પણ બાપુ, કોલેજમાં આ રીતનું જ હોય.
થોડી બગડી ગઈ હવે ઠારુકી,
ન્યા કઈ ઘાઘરો પરકો પહેરીને જાવ કઈ હારું ન લાગે.
પણ વ્યવસ્થિત પહેરીને જવાય.
કાલથી ડ્રેસ પહેરીને જાજે
હે ઘરે ને ઘરે રીજે, એમ જાય ચા પીવા પેથા કાકાનો ઓલે ઘર બહાર નીકળતી નહીં.
એ હા
હાલ આમ,
અને ફોન લઈને બેતી નહીં.
હા.
હા હાલ આમ.
કામ પૂરું કરજે. હાલો હવે તમે.
આ પાછા કયા આવવાના?
એક કલાક દોઢ કલાક લાગશે, વાર લાગશે થોડી.
એ હારો.
અય જીતા, બેસ ને, અમે થાકી ગયા છીએ, બેસ.
માજો બોલો ઘડીક મેં થાકી રે કાના હો.
સાયો ભારે છે એ.
આ હા હા,
એટલે પણ અમારે થોડું તાર ઘોડે એટલું બધું કામ કરવાનું હોય, થાકી જાવી ને.
તો કોલેજમાં તો બે તો જ ન આખો દી,
બે તો હોય પણ આવો હાલ તો ન હોય ને.
અહીંયા તારી બેનો બધી આવતી હોય ને.
એટલે બેનું નહીં કહું છું.
કાના આ બાપા આ આ કાના ભૂલી જાવ યાર, હું કેદી ગયો હોય નીચે રે. એટલે હું તે એમ નહીં તે તને અમે બેનું જ કે કાના.
હા, તમે કયો, અમે નો કેવી, અમે મેડમ કેવી.
એને
હા,
બાર બાપુ તો દોઢ કલાક કલાકે આવશે. મતલબ બે બે ત્રણ કલાક તો બાકી છે. નાનાને ફોન કરું.
એટલે લે શું શોટ આવ્યો
ફોન ફોન આવ્યો મારા ફ્રેન્ડનો.
તારી બોન નો?
એટલે ફ્રેન્ડનો.
હા હા, શું કે
હેલો,
હા,
શું કરસ?
એ બેઠો છું અહીંયા જાંબુડાના સાંયે.
જાંબુડાના સાયે બેઠો છો?
અ
મેં કીધું નવરો છો?
તું શું કરે?
હું તો કાંઈ નહીં, બેઠી હું.
મને હા ભરા દે ને
હે?
હેલો,
હા,
એમ કહું હું તો બેઠી હું, તું ક્યાં હો?
હું આ જાંબુડાના સાંયે બેઠો એમ નો કીધું મેં.
ઈ તો ઠીક, મેં કીધું નવરો હોય તો આવ ને માર ઘરે.
લે, અહીંયા હું
અરે એમાં એવું છે કે હું ઘરે એકલી છું.
એવું કામ હતું કઈ?
હા, અરે કાંઈ નહીં, આવ એટલે ચા પાણી પીને વાતચીત કરશી.
હા તે હાલ આવું,
આ તો ક્યારે આવસ?
બસ આ ઘડી જ તે.
હા તો આવ હાલ.
એ હા,
કાકાના
ઈ કે ચા પાણી પીવા હાલો ગીરે.
તારી બોન ના ઘરે.
આવવું હોય ને તો સીધી નો રીજે.
એટલે પણ હરખું કાના મને ગુજરાતીમાં કે તું ફ્રેન્ડ મને બોન મારે તો કે પેલા થાય હવે નહીં.
હાલ હાલ આવવું હોય તો
ત્યાં શું ખાવા દી છે ને મને?
ખાવા દીશે ને ચા પાણી પાઈશે.
સાચું કા?
હા હાલ.
હાલ ને.
ઘર તો આ જ છે હો. હાય
હાય
હાય. એ ભાઈ આમ ક્યાં રે ને હાય ની દીકરી થાસ તે.
હાય, તું તો પણ ફટાફટી આવ્યો હો.
તો તારો ફોન આવે ને હું ન આવું એવું બને?
બેસ તો ખરા.
પણ બેહું રે. તે ક્યાં ગયા ઘીરે બધાય?
ઈ ગયા છે અહીંયા,
લાડવા ને ગાંઠિયા લેવા આપણે ખાવાનું થાય હે? કાના કાના લાગ લાગ તો તે કીધું ને ખાવા ખાવા
હા તીનો રે ને બધુંય દેવાનું છે.
હે
પેલા મારી વાત સાંભળ. ને તાર પપ્પા ની ક્યાં ગયા બધાય?
ઈ અહીંયા બાજુના ગામવાળા હે ને અમારે એક હગા, એની ન્યા સા પાણી પીવા ગયા છે.
હા એવું છે.
બે ત્રણ કલાક પછી આવવાના છે. હું ઘરે એકલી જ, કંટાળો આવે છે.
ઓહો,
તે આપણે ચા પાણી બનાવો ને અમે પીવા આયા ને
તું જીતા કામ કર,
તમે સા
શું
તું અહીંયા બેહી જા. મારો ભાઈ બંને સમજો.
કાના આ કેમ કેમ વાંધો પેલા?
તું જીતા અહીં બેસીને સમજો, કોઈ આવે ને એટલે તાર ખોખારો ખાવાનો, બરોબર?
હા કા
એટલે ખબર પડી જાય કે પપ્પાની કોઈ નથી આવતું ને એમ. કોઈ બી માણા દેખાય એટલે તારે ખોખારો ખાવાનો. તું મારા ભાઈ નહીં
હું ખારો ખાવ તો તો ખાવ જ નહીં.
સો રૂપિયા વાપરવા દઈશ. હાલ.
આ જાઓ.
હા હું હે
બટ છે
કેદી લીધા?
કેદુના લીધેલા હે.
એવું છે.
આનો પણ મને ભેટ દીધો, શું કરતો છે? પેલા ખોખારો ખાવ મને આવડે છે કે નહીં?
હું થયું?
કાંઈ નહીં થયું ના, પણ તું કા આવ્યો?
કા કોઈ આવ્યું?
ખાયો ખાય
તે ખોખારો કા ખાધો?
એ તો મેં એક્ટિંગ મેરી. મેં કીધું મને આવડે જ છે ને. તમે કીધું ને સો રૂપિયા તો મેં શીખી લઉં.
આમ ખોટી ના આમ કરવાનો તો આવે તો જ ખોખારો ખાવાનો.
મારે આવે તો જ સારું.
હા
હાલ હવે.
ધ્યાન રાખજે.
હા, ક્યાં વિયો ગયો ઈ પાછો અચાનક ભડકી? એટલે તો ક્યાં વિયો ગયો તો?
હા ઓલા જીતલા પાસે ગયો તો ઈ ધ્યાન રાખવા મૂક્યો, કીધું કોક આવે ખોખારો ખાઈ જાય તો અમથે અમથી નો ખોખારા ખાય.
કેમ?
એમાંય મગજ નથી લાગતો, મગજ વહીના નો લાગે. એ તો ઠીક, લગ્ન થઈ ગયા તારા?
લાગે છે એવું
પૂછું છું.
નથી થયા કે
આપણે તો હું મારા બાપા કહેતા જ તા કે તારું આ પૂરું થાય ને વર એટલે તને પૈણાઈ જ દેવાની છે.
મને એવું જ કહેતા હતા હગાઈ ગોતવાની જ કે.
હગાઈ ગોતવાની છે કે લગ્ન કરવાના છે?
હા પણ ઇજ્જત મારી હગાઈ નથી થઈ ને તારી થઈ ગઈ હે?
ના.
લે મારી નથી થઈ ગાંડી.
હે
હા
તો તો તારે છોકરી જોવા જવાની છે ને?
હા
કઈ બાજુ
ઇજ્જત કોક વાવડે ઈ બાજુ ને
છે? હારું.
એ કાના, એ કાના,
એટલે આ શું છે?
કાના,
એટલે તું ઘડીક નથી રહી એક તો
કાના એમાં થોડું રેવાય.
ઘડીક એમ નામ બેસ.
કા ઈ કાના નો બે કે કાના
એટલે તું મારો ભાઈ બન નહીં.
કાના
હાલે ઘડીક બેસ, દાંત કાઢ. હા બસ ઘડીક બેસ, પણ પાછો આવે તો ખોખારો ખાઈ દે હો.
હાલ. હા હા હાલ,
હા
આમ જ કરે આપણે તો. ભલે ગયો, એને ક્યાં ખબર હે, પેશાબ કરીએ.
પછી આમ ગણતરી કેવી કામ નોકરીની કે આવું કઈ મનમાં વિચારેલું?
શેની? હા, નોકરી લેવાની છે ને મારે. તારે શેની લેવાની?
એવું એટલે મારે તો ભલામણી ડોક્ટર બનવાનું.
તો મારે તો પીએસઆઈ બનવાનું છે.
આમ કઈ તો આમ આમ આ મીખું કેમ એટલી બધી થઈ ગઈ છે?
કા હું થયું છે?
મીખું માથામાં
અરે ખોડો થયો છે શિયાળાનો.
એવું છે?
તુંય પણ હવે
ઠેક આ બધું છે ને
તને ખોડો થઈ ગયો. હું તને શું કીધી ખબર હે? આ લીમડા હોય ને, લીમડો કડવો ઓલો, ઈ એનું તેલ આવે ને ઈ નાખ ને એટલે મટી જાય.
એવું?
હા, મને મારા બાએ કાલે જ બનાવી દીધો હોય તેલ.
એવું ઠેક. હમ ડોક્ટર બનીને પછી લગ્ન કરવા છે.
અરે તો તારે ડોક્ટર બનવું તો તને એટલી નથી ખબર કે ખોડો આનથી વિયો જાય.
ઈ પછી ખબર પડે બધી, અગાઉ ન હોય કે ખબર પડે.
હા કાને હોય પણ આના વગર તો હાલે નહીં. લે પેશાબ કરી આવું. આઈન પાસ જવા દે, કોઈ નથી.
બહુ બેહાઈ ગયું ને
તમને પણ ક્યાં ખબર પડે છે?
કા?
ઘરે છોડી એકલી છે અને આમ વાતુના પડાકા માર્યા રાખો.
પણ વાતે સડી ગયા પછી કઈ વાતું કર્યા વિના હાલે નહીં. એ તાણ કેવી કરતા બિચારા.
એ બિચારા પણ ઘરે મારે કામ બધું બાકી હોય, તમને શું ખબર હોય આમાં?
હાલ હાલ હાલ.
જ્યાં હોય એ વાતું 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 પણ આમ તો.
લે આ કોણ આવે?
એમાં મારા બાપા.
કોણ બેઠું છે આપણી છોડી પાસે?
લે
ચાલો હો, આ હું લેવા માર ઘરે આય
હામા ગામનો આ ભૂરી નીંબે હારે કોલેજ કરવી છે ને તો એના સોપડા માર પર પડ્યા હતા, દેવા આવ્યો.
તે સોપડા દેવા આઠે શું કામ આવ્યો?
અને એમ ખાટલે બેવાનું હોય, ઊભું રહેવાનું ન હોય.
હે, અને એક ખાટલે? હે પૂરી
પણ બાપુ પૂરી વાત તો એની સાંભળો.
પૂરી વાત નહીં સાંભળી પૂરી, તને કહી દીધું મેં.
આય હાલે લે, આ ક્યારે આવી ગયા? હવે અહીંયા જવાય નહીં, આપણે મોટી વાળો ભાઈ.
તને તને ખબર નથી પડતી આ રેઢા ક્રિયા
તારામાં અક્કલ છે કે નહીં?
પણ
જો જો હજી એક. અને તને ખબર
મારી વાત તો સાંભળો,
હું તારી વાત હે?
નથી પડતી? આમ શરમ નથી આવતી? આ ઘરે નો ત્યારે પરાક્રમ કરસ?
પણ બા મેં હું કર્યું?
હું મને બોલાવ્યો?
પણ એને તો મેં ચોપડા લેવા ખાલી બોલવો દેવા બોલાવ્યો હતો.
પણ કાલ કોલેજ આવે ત્યારે દઈ દેવાય ને પાછા, તો
રજા છે બે દીની.
હા,
બે દી પછી દઈ દેવાય.
પણ આમ બાજુમાં નો બે અડાય.
હા, એક ખાટલે બે હારાય, એક ખાટલે બે હારાય.
શરમ છે કે નહીં?
પણ ન્યા તો અમે એક બેન્ચે બી બેહી છી.
એક હું કામ બેહો છો? હે, હું કામ બે? એક બેસે હું કામ બે? હે
મારો મારો આમ
હે, મારી સોડી પાસે નહીં બેહવાનું, તો ના પાડ દઉં છું.
એ હા.
મારા જેવો કોઈ જાતનો
મારો એને હજી. અને તું એમ આવતો, આમ શરમ નથી આવતી? તને કીધું તું ઘરનું કામ કરવાનું.
કામ કરીને તો બેઠી હતી બાબા.
બેઠી હતી પણ હા બીજા છોકરાએ બેહવાનું હોય. અને ક્યાંનો કયા ગામનો હતો?
ઈ તો મને નથી ખબર, એટલું બધું હું કઈ ન પૂછતી હોય.
તો અજાણ્યા માણા હારે બેઠો, તને શરમ નથી થતી?
આ નામ ડૂબેડી છે મારું.
ગામના અહીંયા જોતા જાય તો હું કે
આને છે ને ભણવાનું બંધ કરો.
નથી જવાનું ભણવા કાલથી.
છાની રોટલા કર.
પણ છેલ્લું
સહેલું હોય પેલું હોય, કાલથી બે માં દીકરી વાડી ભેગી ની થઈ જાય કપા વીણવા.
મને શું છે એમાં?
હે, તને ના પાડી હતી નથી આવું તારે ચા પીવા નથી આવું, તોય તે હારે ગુડાણી.
જો તારી લીધે મારે સાંભળવું પડ્યું.
પણ બાપુ બાનો હું વાંક છે એમાં?
તારી માં હવારના પોરમાં કહેતી મારે આવું હે પેથાભાઈની વાડીએ ચા પીવા, તો ઈ આઈ મરી હોત ને તો આ ન બને.
આ તો ઈ તો હારું ને બે હારે ગયા છે.
હવે હારું વાળી બઈ થાય એમ હામું બોલ માં તું
શાંતિ તો રાખ.
શાંતિ એને હું રાખે? હારું કોઈ ભાયા નથી, નકર મર્યા જેવું થાય, મર્યા જેવું. તમને નો કાંઈ ખબર પડે માં દીકરીને.
તારી હોય જો મને ખીજાઈ છે તારો બાપુ.
પણ બાપુ બાને તો નો કઈ ગયો.
મરો ટિફિન ભરો, ટિફિન કરો, વાડી ભેગી ન થઈ જાય કાલથી.
હું નહીં જાઉં,
તારી માં જાય તો હું નહીં જાતો તો હું નહીં જાઉં.
મારા ઉપર ન જાવ. આને કયો, આને મોકલો,
મોઢે સડાવી એની બહીના મોઢે સડાવી.
હું એને સમજાવી દઈશ. હવે
સમજાઈ દીજે અને વાડી ભેગી ન થઈ જાય બે, મારે બીજું કાંઈ સાંભળવાનું જ નથી.
હું નથી જવાની. લે
હે,
પણ મારે શું કામ કરવાનું? લે એને કરાવો ને.
નીચ જાઉં નીચ જાઉં, નાના છોકરા ઘોડે કરે નહીં બંધ થાય.
હું નહીં જાઉં લે.
બાપુ, હું લેસન કરી નાખું, મારે લેસન બાકી.
લેસન ગયું તેલ પીવા તારું કહી દીધું તને.
તારી ભાઈ મારે કામ કરવું પડશે હવે વાડીનું.
હો,
તો હારું બા, આખો દી.
ખાવાનું બનાવો, હવે ખાવાનું બનાવો. અને તાળા ખોલ, તાળા ખોલ.
હાલ હવે.
હેલી નીકળ્યું હે. સારું ગામમાં કોઈ મને ભાળ્યો નથી, નકર મારું આ ઘર કેવું છે મને હેઠા જોયું કરાવી નાખે. આ મા દીકરી એવી પાક્યું છે. હું તો આ આ છોડીને આવે પીળા હાથ થઈ જાય ને તો સારું, આમ મારું નાક રહી જાય.